દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો આપણે ભેંસું જઈ રહી છે હવે સીમાડામાં ચરવા. જોઈ લો, વાડેથી કરી નાખી છે હાલથી. તો હવે કઈ બાજુ જાય છે એ તમને આગળ જોવા મળશે. મિત્રો, તો જુઓ, ભેંસો પોકી ગઈ છે આપણા ખેતર. એકદમ મસ્ત પોળેલી છે ભેંસો. જુઓ, એવો છેટો પણ એવો ચરેવો પડ્યો છે. જુઓ, આખો એટલી મેઠું મેઠું ખડ છે, જેડે ભેંસો ધરો કરશે. તો ચલો, હવે આગળ તમને બતાવું. તો જુઓ, આપણી ભેંસો અહીંથી પાણી પીવા, બપોર થઈ ગયા હતા. હવે પાણી પીને પાછી બધી ભેંસો જઈ રહી છે. જુઓ, ખેતર પાણી મસ્ત પી લીધું છે કેનાલનું મીઠું. હવે જઈ રહી છે પાછી ખેતર. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, ભેંસો પાણી પીને આવી ગઈ છે આપણા ખેતર. જો, પોળવા માંડી છે. તરસી દીધી એટલે નથી પોળતી, એટલે પાણી પાઈ જાય છીએ આપણે. અત્યારે ભેંસો આમાં ચારવાની છે, પછી કડીક રહીને ચારવાની છે એરંડામાં. તો હવે કયા એરંડામાં ચારવાની, તમે આગળ બન્યા રહેજો. તો જુઓ, આપણું ભાત આવી તો આપણે જમી લીધું છે. અહીંયા આપણે બનાવી રહ્યા છીએ ખાઈને મસાલો. અહીંયા ભરેલ પડ્યો છે આપણો બાટલો. અને ભેંસું સામમાં આપણે આરામ કરે છે. જુઓ, બધી ભેંસો કણખરી બેસી ગઈ છે. કોક કોક ભેંસો ઊભી છે. આ એક ભેંસ ચરે છે. તો ચલો, હવે મસ્ત 2 વાગ્યા સુધી આનંદ કરી લઈએ, પછી મળીએ. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો આવી ગઈ છે ખેતરમાં એરંડાવાળા. જુઓ, આયડા મસ્ત લીલા ખાય એવા છે. બહુ આયડા લીલા ખાય એવા છે. જુઓ, આજે તો ભેંસો આયડાના પત્તા ખાઈ ખાઈને ધાપશે આપણી ભેંસો. તો ચલો, હવે આગળ તમને બતાવું. તો અહીંયા નીકળી રહ્યા છે આપણા ઘઉં. વાહ ભાઈ વાહ, વાહ શામા વાહ, વાહ શામા વાહ. ઘઉં નીકળે. ઘઉં કાઢો શામા, ઘઉં કાઢો. હેરાન નહીં થતા ને શામા? રાતે 12 વાગે ભાઈ ઘઉં નીકળે હરાવો. મિત્રો, તો જુઓ, બદલાઈ નાખ્યું છે બીજા ઢગલે આપણું ટ્રેક્ટર. જોઈ લો. વાહ સામા વાહ. મિત્રો, તો આપણા ઘઉં કાઢવામાં છે સોનાલિકા ટ્રેક્ટર. જુઓ, બહુ મસ્ત તાકાત વાળું ટ્રેક્ટર આવે છે, જોઈ લો. અને આટલા આપણા ઘઉં નીકળ્યા છે એ તમને બતાવું.